રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ હંસરાજ આહિરના અધ્યક્ષસ્થાને અમદાવાદ ખાતે રાજ્યના ઉચ્ચ અધિકારીઓની બેઠક યોજાઈ. રાજ્યમાં ઓબીસી માટે અનામત સુરક્ષિત કરવા લેવાયેલા પગલાં અંગે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગે ગુજરાતની મુલાકાત લીધી હતી. આ સંદર્ભે રાષ્ટ્રીય પછાત વર્ગ આયોગના અધ્યક્ષ હંસરાજ આહિરના અધ્યક્ષસ્થાને અમદાવાદ એનેક્સી ખાતે યોજાયેલ બેઠકમાં આયોગના સભ્ય ભુવન કમલ, રાજ્યના મુખ્ય સચિવ પંકજ જોશી, આયોગના સચિવ મિતા રાજીવ લોચન સહિત આયોગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકમાં ગુજરાતમાં ઓબીસીમાં સમાવિષ્ટ એકસો છેતાળીસ જાતિઓ અને તેમને મળતા લાભો, ઓબીસી અનામતની અમલવારી, રોસ્ટર રજિસ્ટરની નિભાવણી ને ઓબીસી માટે સત્યાવીસ ટકા અનામતની અમલવારી, જાતિનું પ્રમાણપત્ર ને નોન ક્રિમિલેયર સર્ટિફિકેટ, પછાત વર્ગો માટેની શૈક્ષણિક, સામાજિક અને આર્થિક વિકાસની યોજનાઓ વિશે આયોગે વિસ્તૃત ચર્ચા કરી તેનો લાભ છેવાડાના લાભાર્થીઓ સુધી પહોંચે છે તે સુનિશ્ચિત કરવા જણાવ્યું હતું. પછાત વર્ગો માટેની રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓની જાણકારી મેળવી તેમના અમલીકરણની આયોગને સરાહના કરી હતી. આ ઉપરાંત આઈટીઆઈ ગાંધીનગર અને બેંક ઓફ બરોડાના ઉચ્ચ અધિકારીઓ સાથે બેઠક યોજી આ સંસ્થાઓમાં પણ અનામત નીતિનો ચુસ્ત અમલ કરવા અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં સામાન્ય વહીવટી વિભાગના અધિક મુખ્ય સચિવ સુનયના તોમર, સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ અગ્ર સચિવ મોહમ્મદ શાહિદ, પોલીસ વિભાગમાંથી આઈજીપી ગગનદીપ ગંભીર, કલેક્ટર સુજીતકુમાર સહિત વિવિધ વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.